તો જય માતાજી બધા મિત્રોને, બધા મિત્રો મજામાં જશો. આજે આપણે જઈ રહ્યા છીએ બાબર, એટલે કે વિષ્ણુભાઈને 2 દિવસ માટે અમદાવાદ જવાનું છે, એટલે થોડા હેર કટિંગ કરાવી દે. જો વાંચવા લાગે છે બોકડા દેવા. સાચી વાત ને વિષ્ણુભાઈ?
સાચી વાત, સાચી વાત.
ભગાભાઈ નાઈના ત્યાં બાલ વિષ્ણુભાઈ કપાવે છે. ભગાભાઈ થોડું કામકાજ સારું કરે છે, એટલે ત્યાં જ જઈ રહ્યા છીએ. તો બધા મિત્રો ત્યાં જાઓ અને મન ભાવે જવાનું, નક નહીં જવાનું, બરાબર? હા, કોઈ કોઈની પસંદ.
હા, બોલો ભાઈ, આપણે
આપણે તો ભગાભાઈના ત્યાં કપાવતા નથી, આપણે તો ઓલરેડી મીઠા જ કપાઈએ છીએ નરેશભાઈના ત્યાં.
હા.
તો વિષ્ણુભાઈ, તો તમે આજે બાલ કપાવવા જઈ રહ્યા છો સ્પેશિયલ ગાડી લઈને, બરાબર?
બોલો ને. હવે ચાલ,
તમારે કેવા બાલ કપાવવાના છે?
બાલ તો આપણે જેવા કપાવવાના તેવા કપાવવાના, આપણે કે ફેશન વાળા કપાવતા નથી.
નથી, બરાબર
પણ ભગાભાઈ સિવાય આપણે બીજે કામ કરાવતા ને ભગવાનભાઈ આપણે એક નંબર કામ કરે છે અને જોરદાર કામ કરે કોને.
નથી. હા, કામ તો સારું કરે છે. મેં પણ ત્યાં કપાયેલા જ છે બાલ, કામ તો સારું કરે છે એક નંબર. પણ હાલ હું મીઠા કપાવું છું નરેશભાઈ પાસે.
હમણે કોણ પાર્ટી ફેરવી નાખી હતી, કારણ કે પોતાને થોડુંક શેડો પડતો ભાવર જવા માટે, એટલે પાર્ટી ફેરવી નાખી હતી.
પાલટી ફેરવી નાખી. હા હા. હમ
અને આજે મોન અલ્પેશભાઈ બે દ્વારા હતા બાલ કપાવા, તો ત્યાં જઈ અને
હમ હમ અને ભગવાનભાઈ જેવા બાલ કટિંગ કરે છે તે તમને બતાવીએ. આમ તો કરે તો સારું, પણ વિષ્ણુભાઈના બાલ કટિંગ કેવા કરે છે એ તમને બતાવવા પડશે ને.
હમ હમ એ તો હા
એકવાર જરૂર મુલાકાત લેજો પાછી હો ભગવાનભાઈની.
હા, ચોક્કસથી.
ત્યાં અલ્પેશભાઈ, ભગવાન, બીજું નામ શું છે? ધવલ.
અલ્પેશભાઈ, ભગવાનભાઈ અને ધવલભાઈ એકદમ જોરદાર કામ કરે છે.
હા, ત્રણેય સારું કામ કરે છે હો. હા, તો જે બ્લોગ જોતા હોય ને મારો, એ એકવાર જરૂર મુલાકાત લેજો તેમની.
અમારે એગ્રીમેન્ટ કરેલ છે ભગવાનભાઈ, ધારો કે ત્યાં જઈએ છીએ, હું તો ત્યાં જ જાઉં છું, ભલે ને 10 નંબર આડા હોય પણ વાળ તો ભગવાનભાઈ પાસે જ કપાવવાના.
હા, અને કોઈને આમ લગન બગન હોય, કોઈ આમ વરલાડો તૈયાર થવા આમ તૈયારી હોય હવે પરણવા માટેની, ઓહો, એક નંબર કરી નાખે, એક નંબર વ્હાઈટ વ્હાઈટ, આમ કોઈને ખબર જ ના પડે કે આ શું કર્યું શું ના કર્યું.
કાળો બુલેટ એમ બુલેટ તો હા હા, ભલે ને એક દાડો રે પણ તમારે વાઇટ કરી નાખે, તમારે હા લગભગ પાણી દો ખરી, તમે પાછા ના આવો પાણી વગેરે
હા, પરણી દો ખરી. અમે તમારી આમ બહુને એવું લાગે કે મારો બેટો આ લાડો બદલી ગયો શું, એવું જ લાગે, 100% એવું લાગે, એવું કામકાજ કરે છે.
હોય. હા હા
એટલે એકવાર તો તમે મુલાકાત લેજો, લેજો ને લેજો જ. અને તેમનું ભાભરમાં જ દુકાન છે તેમની.
હા. અને આજે ખાસ એક મહત્વની વાત છે અલ્પેશભાઈ, કે આપણે ઓગડ જિલ્લાની આજે રેલી હતી, એમાં સામેલ હતા.
હા હા, બોલો બોલો બોલો. હા, રેલીમાં આપણે બે સામેલ હતા. હમ હમ
આમાં દિયોદરમાંથી રેલી નીકળીને ત્યારે પબ્લિકનો બહુ ઉત્સાહ હતો કે અમારો ઓગડ જિલ્લો બને, બહુ સારું ઉત્સાહ હતો ને.
હમ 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 તો બહુ સારું, આપણને પણ ઉત્સાહ તો છે હાલ. હમ
ઉત્સાહ આપણે તો આના પહેલા વિડીયોમાં લોગમાં કહી ચૂક્યા છે કે આપણો ઓગડ જિલ્લો બને તો હારામાં હારું.
હા હા,
અને મારો નાથ ઓગડ બાપો કરે અને ઓગડ જિલ્લો બનશે, બનશે ને બનશે. હાલ બી મીઠાઈ ચોકડી આવી.
મીઠા ચોકડી આવી ગઈ છે.
રસ્તો બતાવી જો.
આ જાય છે અમારા ઘરે.
થરાદ વાળો બતાવો.
આ જાય છે થરાદ. અમે હાલ દિયોદરથી જ આવવાના છે, રેલીમાંથી જ આવવાના છે.
હા.
વિષ્ણુભાઈ કે મારે થોડુંક બાલનું કામકાજ કરાવવું છે, જાઓ કે જતા હોઈએ ભાભર અને કપાવતા હો. એટલા માટે અમે નીકળી ગયા છીએ ભાભર. તો એકવાર તો તમે મુલાકાત લેજો, લેજો, લેજો. અમે આની પહેલા વ્લોગ બનાવ્યો હતો ઓગડ જઈને. ઓગડ જઈને અમે વ્લોગ બનાવ્યો હતો કે તમારો ઓગડ જિલ્લો બને તો હારામાં હારું, તકલીફ ના પડે કોઈ રીતે. અને છેવટે આજે અમે ઓગડની રેલીમાં જઈ આવ્યા.
અને હું તો કહું આગળ બાપજીને એટલું કહું છું ભાઈ કે તમારા નામનો ડંકો ઇન્ડિયામાં બગડાવો ભાઈ. ના ભાઈ, ઓગડ જિલ્લો છે ભાઈ, અને ઓગડ જિલ્લો બનાવરાયો એમ ઓગડ બાપજી તમારા હાથથી બનાવો તો. અમે તમારા હાથ ઉપર આમ તાજી રાખો કે ભાઈ ઓગડ બાપજી અમારો જિલ્લો બનાવરાવે છે એમના નામનો.
વિષ્ણુભાઈ, મને ગળા સુધી વિશ્વાસ છે હાલ કે ઓગડ જિલ્લો ફાઇનલ બનશે. તમારું શું કેવું?
ચોક્કસ ચોક્કસ, 100% બનવો જોઈએ.
100% બનશે, કારણ કે આપી વ્લોગ બનાવ્યો હતો ને, એમાં આખી ઓગડની આખી જેટલી જગ્યા હતી એની જગ્યા બધી બતાવી દીધી હતી. અને એની અંદરમાં આપે કીધું હતું કે ઓગડ જિલ્લો બનવો જ જોઈએ.
વિશાળ જગ્યા પડી છે.
હા, વિશાળ જગ્યા બની. અને અત્યારે હાલની અંદરમાં અહીંયા બધો આમ પ્રોગ્રામ ચાલુ જ છે. ઓગડ પબ્લિક હમાતી જ નહીં.
બહુ પબ્લિક છે.
બધી રીતે આમ ખાવાનું આમ ચાલુ છે હાલ. જેને બાકી હોય પોકતો પર આ ભૂસા હોય તો.
બાજુ રહેવા વાળા.
બાજુ વાળા પહોંચી જાજો, કોઈ ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
હા, અમે તો ઓલરેડી હાલ તો હોટલમાં ખાઈને આવ્યા દિવસે બંસીમાં.
હાલ તો હોટલમાં ખાઈને.
અમે બંસીમાં ખાઈને આવ્યા છે અને બંસીનો વ્લોગ આવેલો છે આજે, તો બધા મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને બંસીમાં અમારા અલ્પેશભાઈ છે, અમારા પેલાભાઈની દુકાન છે. બહુ એનો સ્વભાવ તમે આમ જોવો ને કે ઓહો, તમને એમ થાય કે ઓમાંથી મારું ઘરે જવું જ નહીં, ઓનમાં જ રહેવું છે. શું કહું વિષ્ણુભાઈ? એક નંબર.
એક નંબર.
અલ્પેશભાઈ તમારે આમ ખાવાના પૈસા વ્યાજ બી લેશે, બધી રીતે આમ કોઈ બી રીતે તમારો આમ એમનો પ્રેમ ભાવ તો એક નંબર એટલે એક નંબર. એકવાર તમે જો ને તો તમને એવું લાગે કે ના હશે મારો બેટો એમ. આખો અહીંયા બધી દિયોદરની ઓલ સ્ટાફ અને પોલીસ સ્ટાફ, બધી દરેક પબ્લિક જમવા આવે છે. એટલે કારણ કે તેમનો સ્વભાવ એકદમ સારો છે. તો એકવાર જરૂર તમે મુલાકાત લેજો અલ્પેશભાઈની. અમારે પીજે બાજુમાં પાર્લર છે તેમનું, તેમની પણ મુલાકાત લેજો જરૂરથી. અને ખાસ આપણે તો આજ ભાભર જઈ રહ્યા છે બાલ કપાવવા માટે, એટલે ભગવાનભાઈની તો તમે મુલાકાત લેજો જ, કારણ કે એ બાલ સારા કાપે છે, એક નંબર કાપે છે. તો ચલો તમને ત્યાં જઈને મળીએ. ફાઇનલી આપણે વિષ્ણુભાઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે બાલ કટિંગ કરવાનું. તો ફાઇનલી પહોંચી ગયા છે, ભગવાનભાઈ કામકાજ ચાલુ રાખેલા છે.
હા.
બકરો કતલખાને આવ્યો છે.
હલાલ કરી નાખવાનો, હલાલ.
વાહ વાહ, એક નંબર હો ભગવાનભાઈ. વિષ્ણુભાઈનું કામકાજ પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો.
તમારે પણ આવા વાળ કપાવવા હોય તો એકવાર ભાભર અવશ્ય મુલાકાત લો ભગવાનભાઈને.
કેવી લાગે વિષ્ણુભાઈની હેરસ્ટાઈલ, તો વિડીયોમાં કોમેન્ટ કરજો.
અને વિડીયો વધારે વધારે શેર કરજો, લાઈક કરજો અને આપણી ચેનલ Appu6419 અને સબસ્ક્રાઈબ કરજો.